દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીની સરકારે મહિલાઓને પ્રતિમાસ રૂપિયા એક હજાર સન્માન રાશિ આપવાની યોજના શરૂ કરી: રેશમા પટેલ. આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલે એક વિડીયોના માધ્યમથી મહત્વ મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરતા જણાવ્યું હતું કે, ખૂબ જ હર્ષ સાથે હું Gujarat ની માતા બહેનોને જણાવવા માંગુ છું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નેતૃત્વ હેઠળ દિલ્હીની આમ આદમી પાર્ટી સરકારે અઢાર વર્ષની ઉપરની તમામ મહિલાઓને પ્રતિમાસ રૂપિયા એક હજાર સન્માન રાશિ આપવાની યોજના શરૂ કરી છે. બીજી બાજુ Gujarat માં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને અહીંયા તેઓ Gujarat ની મહિલાઓને સન્માન રાશિ તો દૂર વાત છે, પરંતુ સન્માન પણ નથી આપી રહ્યા. જ્યારે અરવિંદ કેજરીવાલજીએ Gujarat વિધાનસભા દરમિયાન જાહેરાત કરી હતી કે તેઓ Gujarat ની માતા બહેનોને દર મહિને એક હજારની સન્માન રાશિ આપીશું, ત્યારે ભાજપના લોકો આપણું અપમાન કરી રહ્યા છે.
જય હિન્દ. હું રેશમા પટેલ, Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. હર્ષ સાથે, લાગણી સાથે Gujarat ની માતાઓ બહેનોને જણાવવા માંગુ છું કે અરવિંદ કેજરીવાલજીની સરકારે દિલ્હીમાં બહેનોને હજાર હજાર રૂપિયા આપવાનું, સન્માન રાશિ આપવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર આજ Gujarat માં છે, છતાં પણ એ લોકો બહેનોને સન્માન રાશિ તો દૂર, સન્માન પણ નથી આપી શક્યા. મારે એટલું યાદ કરાવવું છે કે જ્યારે અરવિંદ કેજરીવાલજી Gujarat માં કહી રહ્યા હતા કે અમે માતાઓ બહેનોને હજાર રૂપિયાની સન્માન રાશિ આપીશું, ત્યારે આજ ભાજપના મળતિયાઓ એ લોકો આપણું અપમાન કરી રહ્યા હતા, રેવડી રેવડી કરી અને બહેનોના સન્માન ઉપર તરાપ મારી રહ્યા હતા. ત્યારે આજે મને ખુશી એ વાતની છે કે અરવિંદ કેજરીવાલજીની સરકારે દિલ્હીમાં બહેનોને હજાર રૂપિયા આપવાનું જે એલાન કર્યું છે, એ એલાન એ આ ભાજપના ગાલ ઉપર સૌથી મોટો તમાચો છે. અને આશા પણ છે કે આગામી દિવસોમાં જ્યારે Gujarat માં અરવિંદ કેજરીવાલજીની સરકાર બનશે, આમ આદમી પાર્ટીની સરકાર બનશે, ત્યારે Gujarat ની બહેનોને પણ હજાર રૂપિયાની સન્માન રાશિ ચોક્કસ મળશે. એ વિશ્વાસ સાથે Gujarat સરકારને, ભાજપ સરકારને એટલું કહીશ કે હજી પણ મોડું નથી થયું, Gujarat ની બહેનોને સન્માન રાશિ એનો માંગવી અધિકાર છે, તમારે એને આપવું જોઈએ. ધન્યવાદ. જય હિન્દ.